રામ રામ બધાને, દાદાથી રામ રામ. શું હાલે હે? કોણ કોણ મેળામાં ગયું તું? ક્યાં ક્યાં ગયા તા? ઠપકારો વાલા કોમેન્ટ. હમ થોડુંક સેટિંગ કરી વાળું મારા કલેજા, એટલે તારે કોમેન્ટ કરવામાં બહુ વાંધો ન આવે, બરોબર? ગમે એ ઠપકારો કોમેન્ટ તમ તારે હાલ છે. હાલો આવી જાઓ મારા વાલા આપણા લાઈવની અંદર. હા, અને બધા મિત્રો કોમેન્ટ કરી શકે છે. ને હમણાં અંધારું થઈ જાય તો આપણે લાઈવ બંધ કરી દઈશું, એટલે જલ્દીથી આવી જાઓ ગુજ્જુભાઈ ગામડિયાના લાઈવમાં. આજ રવિવાર છે ને નવરો હતો, તો મને એમ થયું કે લાવો ઘડીક લાઈવ કરી, એટલા માટે આપણે લાઈવ કર્યું છે. ઘણા બધા કહે કે અંધારું પડે છે, અંધારું છે મારા વાલા, લાઈટ નથી. લાઈટ નથી, લાઈટ નથી મારા કલેજા, લાઈટ નથી, એટલે થોડીક વાર લાઈવ થઈ ગયા ને કેટલાક જણા આવે આપણે જોઈ દસ પંદર મિનિટ બેઠા છીએ. હાલો હાલો આવી જાઓ લાઈવમાં ફટાફટ. બે ત્રણ દિવસથી આપણે લાઈવ નથી થયા, એટલે આજ ફરીથી લાઈવ થયા છીએ અને થોડી વાર જ લાઈવ છે, બહુ જાજી વાર લાઈવ નથી. મને એમ થયું કે લાવો ઘણા બધા મિત્રો લાઈવની અંદર આવે, આપણી હારે વાતું સીધું થાય. આજ કેમ કોઈ દેખાતા નથી? મેળા કરીને થાકી ગયા કે શું વાલા? નહીંતર તો આવી જ જાય આપણા લાઈવની અંદર. એ રામ રામ મારા વાલા, રામ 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 રામ. શું હાલે હે? ક્યાં ક્યાં મેળામાં ગયા તા? કોમેન્ટ કરો. હાલો કોમેન્ટ કરો એટલે મને ખબર પડે Gujjubhai Gamdiyo લાઈવ છે. કોમેન્ટ કરો ક્યાં ક્યાં લાઈવમાં, શું કહેવાય કે મેળામાં ગયા તા, કોણ મને ખબર પડે ને. હું ગયો તો પોરબંદરના મેળામાં. રામ રામ તમામ મિત્રોને, આવો આવો આપણા લાઈવની અંદર. Gujjubhai Gamdiyo લાઈવ છે અને તમે આવી શકો છો. બધા મિત્રોનું welcome. Comment કરો તો બધા એના નામ આપણે દેખાશે. અને વીડિયો મજા આવે તો લાઈક, કોમેન્ટ અને શેર કરજો. હવે વાત કરવાની છે મેળામાં. પોરબંદરના મેળામાં હું ગયો તો, તમે ક્યાં ક્યાં મેળામાં ગયા હતા? કોમેન્ટ કરો ઝડપથી. કોમેન્ટ કરો તો મને ખબર પડશે કે કેટલા કેટલા મિત્રો આપણે મેળામાં. કરો ઝડપથી, મને ખબર પડે કે લાઈવ ઘણા બધા મિત્રો આપણે એમ કહેવાય કે લાઈવની અંદર જોડાઈ શક્યા હશે અને ઘણા બધા જોડાઈ ગયા છે. તો ઝડપથી મને કોમેન્ટ કરો એટલે ખ્યાલ આવે. હું થોડુંક અધર કરી નાખું એટલે તમારે દેખાય સારું. અને આપણે કોમેન્ટ કરો ઝડપથી, મને ખ્યાલ આવે કે કેટલા કેટલા જણા મેળામાં ગયા છે અને આજે મેળો જ છે તો કેટલા જવાના છે. હમ કોમેન્ટ નથી કરતા. કોમેન્ટ મારા વાલા, કોમેન્ટ કરો. હું તો તમને જોઈ રહ્યો હોઉં, તમે મને જોઈ રહ્યા છો, તો મારા કલેજા કોમેન્ટ કરો. થોડીક વાર આપણે હજી અંધારું ન થાય ત્યાં સુધી લાઈવમાં બેઠા છીએ, એટલે ઝડપથી તમે કોમેન્ટ કરી દો. કોમેન્ટ કરો, કોમેન્ટ નથી કરી શકતા. અને દરેક મિત્રોને જણાવીએ કે સાતમ આઠમના મેળામાં હું ગયો તો, તમે ક્યાં ક્યાં ગયા હતા? એવું લાગે તો ફોટા બોટા મને મોકલો, કોણ કોણ ક્યાં ક્યાં મેળામાં ગયા હતા, મને ખબર પડે ને કે ભાઈ આ ભાઈ અહીં મેળામાં ગયા હતા અને કોણ હજી દસમ સુધી મેળા છે તો ક્યાં ક્યાં જવાના છો, એવી કોમેન્ટ ઠપકારો ઝડપથી મારા વાલા. એ કે બધા એમ કહેતા છે કે અંધારું પડે છે, પણ કાંઈ વાંધો નહીં, થોડીક વાર ભલે અંધારું પડે, હમણાં લાઇટ આવી જાય એટલે અંજવાળું થઈ જાય. પણ કોમેન્ટ તો કરો. ધીમે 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 એને આવતા જાય છે ગુજ્જુભાઈ ગામડિયાના લાઈવમાં. વીડિયો મજા આવે તો લાઈક, કોમેન્ટ અને શેર કરતા રહીજો. સબસ્ક્રાઈબ પણ કરી લેજો. હાલો હાલો, ઝડપથી કોમેન્ટ કરો મારા વાલા. કોણ કોણ મેળામાં ગયા હતા અને કેટલા નથી ગયા, કોમેન્ટ કરો તો મને ખબર પડે કેટલા જણા ગયા હતા.
હું થોડી વાર ઊભો થઈ જાઉં એટલે દરેક મિત્રોને કહી કે થોડુંક અંધારા જેવું છે, જે લાઇટ નથી આવીને એટલો જ પ્રોબ્લેમ છે, એટલે મૂંઝાતા નહીં. હમણાં લાઇટ આવી જાય ને તો અંજવાળું થઈ જાય ફૂલ, એટલા માટે લાઇટ આવવાની હું રાહ જોઈ રહ્યો છું અને તમે પણ બધા મને જોઈ રહ્યા છો, પણ લાઇટ નથી તો હું શું કરું, એટલા માટે થોડોક પ્રોબ્લેમ એવો છે, બરાબર. તો ઝડપથી મને કોમેન્ટ કરો, કોણ કોણ મેળામાં ક્યાં ક્યાં ગયા હતા. ઘણા બધા માણસો આપણને જોઈ રહ્યા છે. હું થોડી વાર માટે ઊભો થઈ જાઉં. લ્યો હાલો, પાછળ લાઇટ છે પણ આપણી શેરીમાં લાઇટ નથી, એવું છે. એટલે શેરીમાં ફોલ્ટ છે થાંભલે, હવે આવે એટલી વાર લાગશે, બહુ ઝાઝી વાર નહીં લાગે. રાહુલ રસુલ ખાન સહી, रसूल भाई कहाँ कहाँ आप मेले में घूमे थे बताइए हमें, कमेंट करें। रसूल खान भाई क्या कर रहे हो बताइए ज़रा हमें। और जन्माष्टमी का मेला था तो आप कहाँ गए थे? अने हम लोग तो वैसे ही बाबा हिंदी थपकारते हैं। राम राम, कहाँ से हो? मैं राजकोट से हूँ। आप कहाँ से हो रसूल भाई, हमें बताइए। तुम कहाँ से हो ये बताइए हमें। रसूल खान भाई कमेंट करें। बहुत सारे लोग दूसरे भी देख रहे हैं तो वो भी कमेंट करें हमें, और कौन कौन कहाँ से देख रहा है झड़प से कमेंट करें। हम लाइव है तो लाइव के अंदर हमारे यहाँ जो स्ट्रीट लाइट है शहरी में वो नहीं है, इसीलिए हम थोड़ी देर के लिए दुविधा में रहेंगे। तो कमेंट करो, कहीं वांधो नहीं। लाइट तो है। हम राजस्थान से है, वाह क्या बात है यार। वहाँ राजस्थान में रेगिस्तान और बोलते हैं कि जहाँ बहुत सारे ऊँट रहते हैं। <laughs> हम आए थे રાજસ્થાનમાં આબુ ડુંગર, જો આબુ પર્વત છે ત્યાં हम आए थे शायद दस बारह साल पहले। एक बार हमने मुलाकात ली है, पूरा राजस्थान की तो नहीं, लेकिन आबू पर्वत की मुलाकात हमने ली है। कमेंट करें सभी दोस्तों, कमेंट करो બધા। હાલો ફટાફટ ગુજરાતીમાં ઠપકારો।
થોડુંક અંધારું થાય પણ કાંઈ વાંધો નહીં, જોઈ લઉં. જો થોડીક વાર લાઇટ બાઇટ થાય તો કામ થઈ જાય. હા, પણ નહીં થાય એનું હું તમને કારણ કહું કે લાઇટ જ નથી તો ક્યાંથી લાઇટ આવે? બપોરની લાઇટ વહી ગઈ છે, બોલો. પાછળની શેરીમાં છે, અમારી શેરીમાં નથી, એટલા માટે એવું થોડુંક રહેશે. પણ કોમેન્ટ કરો બધાય, કોમેન્ટના ક્યાં પૈસા દેવા ભલામણા. ઝડપથી કોમેન્ટ કરો વાલા, કોમેન્ટ કરો. આમ તો આપણે થોડીક વાર લાઈવ રહેવાનું છે, દસ પંદર મિનિટ ગુજરાતીમાં વાત કરવાની છે, હારે હારે હિન્દીમાં વાત કરવાની છે, એટલે બધા એને મજા આવે, સમજ્યા? કેટલાક માણસો જોવે છે, જોઈએ છે, નહીંતર દસક મિનિટ જેવું ટાણું થયું છે અને વાળું પાણીનો સમય થઈ ગયો છે, તો વાળું પાણી કરવા જવું પડશે ને મારે ને તમારે બધાયને. એટલે જોઈ તો રહ્યા છે ઘણા બધા મિત્રો આપણને, પણ જોઈએ છીએ. હાલો, ઝડપથી મને કોમેન્ટ કરો, કોણ કોણ મેળામાં ગયા હતા, ક્યાં મેળામાં ગયા હતા, એટલે ખબર પડે. કારણ કે લાઇટ આપણે નથી વાલા આજે. તો વીડિયો મજા આવે તો લાઈક, કોમેન્ટ અને શેર કરજો. લાઇટ નથી કલેજા. એક કામ કરીએ, લાઇટ આવે પછી ફરીથી આપણે લાઈવ કરીએ, એવું કરીએ. અત્યારે લાઇટ નથી તો શું કરજો, આવું અંધારામાં જ આપણે રહેવું પડશે. એટલે કહું છું લાઇટ પોસિબલ નથી યાર. લાઇટ કેમેરો ફેરવી જાઉં, કદાચ થાય તો. હાલો ભાઈ, હવે પણ કોમેન્ટ નહીં મારે દેખાય વાલા, કોમેન્ટ નહીં દેખાય, કોમેન્ટ નહીં દેખાય મારે મારા કલેજા. કાંઈ વાંધો નહીં, કોમેન્ટ ફોન ફેરવી નાખ્યો અને કહેવાય કે હવે તમે ઝડપથી કોમેન્ટ કરો, મને ખબર ખબર પડે યાર કોણ ક્યાંથી જોઈ રહ્યા છે અને કેટલા કેટલા માણસો આપણને જોવે છે.
કોમેન્ટ કરો જલ્દી મારા વાલા, કોમેન્ટ નથી આવતી આપણા લાઈવની અંદર. કોમેન્ટ કરશો તો વધારે મજા આવશે. અને નહીંતર હું એવું કરું કે લાઇટ આવે પછી લાઈવનું કરું. પાછળની શેરીમાં લાઇટ છે, આપણી શેરીમાં નથી.